નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં કંડક્ટર ભરતી 2024માં જે આપણું ગુજરાતનું સામાન્ય જ્ઞાન એમાં પૂછાવાનું છે 20 માર્કનું, તો તેના માટે આપણે અગત્યના પ્રશ્નોની જે સિરીઝ સ્ટાર્ટ કરી છે તેમાં આપણે પાર્ટ આઠમા નંબરનો ભાગ લઈને આવી ચૂક્યા છીએ. કેટલામાં નંબરનો? આઠમા નંબરનો ભાગ રહેવાનો છે. આની પહેલાં આપણે 7 પાર્ટ કરાવી ચૂક્યા છીએ, 7 ભાગ કરાવી ચૂક્યા છીએ. જોવાના બાકી હોય તો આપણે આ ચેનલ પર અપલોડ છે, ત્યાંથી સાહિત્ય જોઈ લેજો. અને જો મિત્રો તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સાહિત્ય આપણે હવે સોલ્યુશન જે ક્વેશ્ચનના સોલ્યુશન છે એ કરે રાખીએ અને આગળ વધે રાખીએ. તો સાહિત્ય જોઈ લેજો. તો પહેલો ક્વેશ્ચન છે, ભારતમાં સૌપ્રથમ કેનાલ સોલર પાવર પ્લાન્ટની સ્થાપના ક્યાં જિલ્લામાં થઈ હતી? એટલે કે જે કેનાલ સોલર કેનાલ હોય છે, આવી રીતે જે નદીમાંથી કેનાલ નીકળતી હોય છે એનો આ જગ્યા હોય છે, એની પર આવી રીતે આપણે પતરા કેવી રીતે ગોઠવી છે એની રીતે સોલર ગોઠવી દેવાની, એટલે કે જેનું જે પાણી હોય એનું બાષ્પીભવન પણ ઓછું થાય અને આપણને વીજળી પણ મળતી રહે. એટલે એ જે આન્સર રહેશે એમાં મહેસાણા. કયું રહેશે? મહેસાણામાં સૌપ્રથમ કેનાલ સોલર પાવર પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી હતી. બીજા નંબરનો ક્વેશ્ચન છે, નળ સરોવર પક્ષી અભયારણ્ય તરીકે ક્યારે જાહેર થયું હતું? તો નળ સરોવર પક્ષી અભયારણ્ય તરીકે ક્યારે જાહેર થયું હતું? તો એમાં આપણો જવાબ આવશે 1969માં જાહેર થયું હતું. નળ સરોવર છે અમદાવાદ સુરેન્દ્રનગરમાં આવેલું છે. એ નળ સરોવર અમદાવાદમાં, પ્રોપર અમદાવાદમાં છે, એ પણ યાદ રાખજો. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, ભારતમાં પ્રખ્યાત દર્પણ એકેડમી ઓફ પરફોર્મિંગ આર્ટની સ્થાપના કોણે કરેલ છે? તો ભારતમાં પ્રખ્યાત દર્પણ એકેડમી ઓફ પરફોર્મિંગ આર્ટની સ્થાપના મૃણાલિની સારાભાઈએ કરેલી છે. કોણે કરેલી છે? મૃણાલિની સારાભાઈ દ્વારા. પછી ચોથા નંબરનો ક્વેશ્ચન છે, અરવલ્લી જિલ્લામાં પુરાતન તીર્થ શામળાજીમાં કાર્તિકી પૂનમના દિવસનો મેળો ભરાય છે. આ મેળાની શરૂઆત દેવ ઉઠી અગિયારસથી થાય છે. આ મેળો કઈ નદીના કાંઠે ભરાય છે? તો અરવલ્લી જિલ્લામાં પુરાતન તીર્થ શામળાજીમાં કાર્તિકી પૂનમના દિવસે મેળો ભરાય છે. તો આ મેળાની શરૂઆત છે, આપણે એનો જવાબ રહેશે મેશ્વો નદીના કિનારે. ક્યાં? મેશ્વો નદીના કિનારે શામળાજીનો મેળો ભરાય છે. સૌથી મોટા આદિવાસી મેળા તરીકે પણ આપણે એને ગણી શકીએ. 21 દિવસ તરીકે 21 દિવસ ચાલતો આ મેળો છે. પછી છે, જૂના સમયમાં મહાકાય પ્રાણી ડાયનોસરના ઈંડા સૌપ્રથમ ગુજરાતના રૈયાલી ખાતેથી મળી આવ્યા હતા. આ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો એ મહીસાગર જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે? મહીસાગર જિલ્લામાં સ્થળ આવેલું છે. છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતનું કયું વીજ મથક સૌથી વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે? તો ગુજરાતનું કયું વીજ મથક છે સૌથી વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે? તેમાં આપણો જવાબ રહેશે વણાકબોરી. કયું છે? વણાકબોરી વીજ મથક છે એ સૌથી વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. સાતમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતના કયા સ્થાનેથી કોઈ અવરોધ વિના દક્ષિણ ધ્રુવનું સ્થળ જોઈ શકાય છે?
તો ગુજરાતના કયા સ્થાનેથી કોઈ અવરોધ વિના દક્ષિણનું સ્થળ, ધ્રુવનું સ્થળ? તો સોમનાથ મંદિરથી. કઈ જગ્યાએથી? સોમનાથ મંદિરથી જોઈ શકાય છે. પછી આગળનો ક્વેશ્ચન છે, કયા સ્થળે આવેલા સાસુની વાવ અને વહુની વાવ તરીકે પ્રખ્યાત વાવ પૌરાણિક અને શૃંગારિક પ્રકારના શિલ્પો માટે જાણીતી છે? તો એમાં આપણો જવાબ આવશે કાલેશ્વરી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ પ્રજાનું ખાલી જગ્યા પ્રજાનું એમ આપણે કહી શકો, એટલે કઈ પ્રજાનું એમ છે, કઈ પ્રજાનું થાણું હતું? તો કઈ પ્રજાનું થાણું હતું? પોર્ટુગીઝોનું થાણું હતું. એટલે કે પોર્ટુગીઝો ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝો આવ્યા હતા, ગુજરાતમાં સૌપ્રથમ પોર્ટુગીઝો આવ્યા હતા અને સૌથી છેલ્લે પણ પોર્ટુગીઝો જ ગયા હતા. 1498માં વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો હતો. પછી છે આગળનો ક્વેશ્ચન, 10મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા દરિયા કિનારે વહેલ અને શાર્ક માછલી આવે છે? તો ગુજરાતના કયા દરિયા કિનારે વહેલ અને શાર્ક માછલી આવે છે? તો એમાં જવાબ રહેશે વેરાવળ અને ઓખા બંદરના દરિયા કિનારે. કે વેરાવળથી ઓખા બંદર, વેરાવળ પોરબંદરમાંથી જે આપણે છે ત્યાંથી ઓખા બંદર સુધી દેવભૂમિ દ્વારકામાં દરિયા કિનારા વચ્ચે આવે છે. ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ છે એ ક્યાં આવેલું છે મ્યુઝિયમ? તેમાં પણ આપણે જવાબ છે ભાવનગર. ભાવનગરમાં બાટન મ્યુઝિયમ આવેલું છે અને બીજું કઈ લાઇબ્રેરી આવેલી છે એ તમારે જણાવવાનું રહેશે. 12મા નંબરનો ક્વેશ્ચન છે, ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ છે એ ક્યાં આવેલું છે? તો ભારતીય સંસ્કૃતિ દર્શન મ્યુઝિયમ છે ક્યાં આવેલું છે? ભુજના કચ્છ ખાતે આવેલું છે. ભુજ કચ્છ ખાતે આવેલું છે. ગ્રામીણ લોકકલાનું સંગ્રહાલય છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. ભુજમાં બીજું સંસ્કૃતિ સંગ્રહાલય છે એ પણ યાદ છે. પછી બીજું કયું મ્યુઝિયમ આવેલું છે એ ભુજમાં તમારે જણાવવાનું રહેશે. જે કચ્છ મ્યુઝિયમ છે એ સૌથી પ્રાચીન મ્યુઝિયમ છે, 1877માં એની સ્થાપના થઈ હતી, એ પણ કચ્છમાં આવેલું છે. પછી છે કેલ્કો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ ક્યાં આવેલું છે? તો કેલ્કો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ છે અમદાવાદ ખાતે આવેલું છે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે આવેલું છે. પછી છે 14મા નંબરનો ક્વેશ્ચન, આર્ક ડેકો પેલેસ કયા જિલ્લામાં આવેલ છે? તો આર્ક ડેકો પેલેસ એ કયા જિલ્લામાં આવેલ છે? તો મોરબી જિલ્લામાં આવેલ છે. તો આપણો જવાબ રહેશે મોરબી જિલ્લામાં આવેલો છે. ખંભાળાનો મહેલ ક્યાં આવેલ છે? તો ખંભાળાનો મહેલ છે ખંભાળા પોરબંદર ખાતે આવેલ છે. પદ્મા વિલાસ મહેલ ક્યાં આવેલો છે? તો પદ્મા વિલાસ મહેલ છે એ રાજપીપળા ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે? રાજપીપળા ખાતે આવેલો છે. પદ્મા વિલાસ પેલેસ મહેલ છે એ રાજપીપળા ખાતે, ખંભાળાનો મહેલ છે એ પોરબંદર ખાતે અને આર્ક ડેકો પેલેસ છે એ મોરબી ખાતે આવેલો છે. પછી છે રાણક દેવીનો મહેલ ક્યાં આવેલો છે? તો રાણક દેવીનો મહેલ ઉપરકોટ જુનાગઢ ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે? ઉપરકોટ જુનાગઢ ખાતે આવેલો છે. પછી 18મા નંબરનો ક્વેશ્ચન છે, ચકાસર તળાવ ક્યાં આવેલું છે? તો ચકાસર તળાવ છે ભીમાસર કચ્છ ખાતે આવેલું છે. ક્યાં? ભીમાસર કચ્છ ખાતે. નારેશ્વર તળાવ ક્યાં આવેલું છે? તો નારેશ્વર તળાવ છે એ ખંભાત ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? ખંભાત ખાતે નારેશ્વર તળાવ આવેલું છે.
રત્ન તળાવ ક્યાં આવેલું છે? રત્ન તળાવ બેટ દ્વારકા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? રત્ન તળાવ છે એ બેટ દ્વારકા ખાતે આવેલું છે. પછી 21મા નંબરનો ક્વેશ્ચન છે, વણઝારી વાવ ક્યાં આવેલી છે? વણઝારી વાવ છે એ મોડાસા ખાતે આવેલી છે. જ્યારે સેલોર વાવ છે એ કચ્છ, નલિયા કચ્છ ખાતે આવેલી છે. રાણકી વાવ છે ક્યાં? પાટણ ખાતે. રાણકી વાવ છે એ પાટણ ખાતે. પછી અડાલજની વાવ પ્રખ્યાત છે. અડાલજની વાવ ક્યાં આવેલી છે? ગાંધીનગર ખાતે. પછી અમૃત વર્ષિણી વાવ ક્યાં આવેલી છે? તો એ ક્યાં આવેલી છે? અમૃત વર્ષિણી વાવ છે એ આવેલી છે અમદાવાદ ખાતે. પછી દાદા હરિભાઈની વાવ પણ અમદાવાદ ખાતે. પછી અડીકડીની વાવ, અડીકડીની વાવ છે એ જુનાગઢ ખાતે. તો આ પણ તમારે યાદ રાખવાના રહેશે. આ એમપી વાવ છે તો યાદ રાખજો. સેલોર વાવ ક્યાં આવેલી છે એ તો આપણે જોઈ લીધું, નલિયા ખાતે આવેલી છે. પછી છે અમરેલીનું પ્રાચીન નામ શું હતું? તો અમરેલીનું પ્રાચીન નામ છે અમરાવતી હતું. શું હતું? અમરાવતી છે અમરેલીનું પ્રાચીન નામ છે. પછી 24મા નંબરનો ક્વેશ્ચન છે, મોડાસાનું પ્રાચીન નામ શું હતું? તો મોડાસાનું પ્રાચીન નામ છે એ મહુડાસુ છે. શું છે? મહુડાસુ. અને મોડાસા છે એ અરવલ્લી છે. અરવલ્લીનું મુખ્ય મથક છે કે મિત્રો મહીસાગરનું, એ તમારે જણાવવાનું છે. અરવલ્લી કે મહીસાગરનું એ તમારે જણાવવાનું રહેશે. અરવલ્લીનું છે કે આ કેનું મહીસાગર, એમ કેનું છે એ તમારે જણાવવાનું રહેશે. બંને જિલ્લા છે એ 2013માં બન્યા હતા. ચંડોળા તળાવ કયા જિલ્લામાં આવેલું છે? તો ચંડોળા તળાવ છે ક્યાં આવેલું છે? તેમાં આપણો જવાબ રહેશે અમદાવાદ ખાતે આવેલું છે. સત્યાગ્રહની ભૂમિ તરીકે ગુજરાતનું કયું સ્થળ ઓળખાય છે? તો સત્યાગ્રહની ભૂમિ તરીકે ગુજરાતનું બારડોલી ઓળખાય છે. પુસ્તકોની નગરી તરીકે ગુજરાતનું કયું સ્થળ ઓળખાય છે? તો પુસ્તકોની નગરી તરીકે ગુજરાતનું નવસારી ઓળખાય છે. કયું ઓળખાય છે? નવસારી ઓળખાય છે. પછી છે જ્ઞાનનો વડલો કોનું ઉપનામ છે? તો જ્ઞાનનો વડલો છે અખાનું ઉપનામ છે. સાહિત્યકાર છે અખાનું ઉપનામ છે જ્ઞાનનો વડલો છે. સત્યાગ્રહની ભૂમિ તરીકે છે બારડોલી. બારડોલી સત્યાગ્રહ ક્યારે? 1928માં થયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા એની આગેવાની લેવામાં આવી હતી અને સરદારનું બિરુદ અહીંથી જ મળ્યું હતું. જે બારડોલીની બહેનો છે એમાં ભીખીબેન દ્વારા એને આ બિરુદ આપવામાં આવ્યું હતું સરદારનું. સરદાર વલ્લભભાઈનો જન્મ ક્યાં થયો હતો? નડિયાદમાં એનો જન્મ થયો હતો. એનું મૂળ વતન છે કયું છે? કરમચંદ છે એનું મૂળ વતન રહેશે. પછી છે આગળનો ક્વેશ્ચન, 29મા નંબરનો ક્વેશ્ચન, શીલભદ્ર શ્રેષ્ઠ કોનું ઉપનામ છે? તો કસ્તુરભાઈ લાલભાઈનું ઉપનામ છે શીલભદ્ર શ્રેષ્ઠ. પ્રથમ બોલતી રમૂજ ફિલ્મ, તો ગુજરાતની પ્રથમ બોલતી રમૂજ ફિલ્મ છે ફાફડો ફિતુરી છે. કયો છે? ફાફડો ફિતુરી. કવિ કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પરથી બનેલ ફિલ્મ, તો કવિ કલાપીની કૃતિ હૃદય ત્રિપુટી પરથી બનેલ ફિલ્મ છે એ મનોરમા છે. કઈ છે? મનોરમા.
તેમાં આપણો જવાબ રહેશે મનોરમા આન્સર રહેશે. પછી છે, સૌપ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ કઈ હતી? તો સૌપ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ છે એ ભક્ત વિદુર છે. કઈ છે? ભક્ત વિદુર. ભક્ત વિદુર છે એ સૌપ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ છે. કરમુક્ત પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો અખંડ સૌભાગ્યવતી હતી. કઈ? અખંડ સૌભાગ્યવતી. પછી રંગીન ફિલ્મ, રંગીન ફિલ્મ છે એ લીલુડી ધરતી છે. કઈ છે? લીલુડી ધરતી. લીલુડી ધરતી યાદ રાખજો, લીલુડી ધરતી છે એ સૌપ્રથમ રંગીન ફિલ્મ છે ગુજરાતની. 34મા નંબરનો ક્વેશ્ચન છે, મસાલા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મસાલા સંશોધન કેન્દ્ર છે એ ક્યાં? જગુદણ, મહેસાણા ખાતે આવેલું છે. ડુંગળી અને લસણ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ડુંગળી તો સૌથી વધારે ભાવનગરના મહુવા ખાતે થાય છે, તો મહુવા ખાતે નહીં પણ ગોધરા ખાતે છે આવેલું છે, જે પંચમહાલનું મુખ્ય મથક છે. ગોધરા ખાતે ડુંગળી અને લસણ સંશોધન કેન્દ્ર આવેલું છે. સૌથી વધુ વસ્તી વૃદ્ધિ દર ધરાવતો જિલ્લો કયો છે? તો સૌથી વધુ વસ્તી વૃદ્ધિ દર ધરાવતો જિલ્લો છે સુરત જિલ્લો છે. કયો જિલ્લો છે? સુરત જિલ્લો છે. 37મા નંબરનો ક્વેશ્ચન છે, ઈસવીસન 512માં વલભી ખાતે બીજી જૈન સભાનું આયોજન કોણે કરાવ્યું હતું? તો ધ્રુવસેન પ્રથમ દ્વારા ઈસવીસન 512માં વલભી ખાતે બીજી જૈન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ છે એ પાટલીપુત્રમાં ભરાઈ હતી, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. વલભી વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો વલભી વિદ્યાપીઠની સ્થાપના ધરસેન દ્વારા કરવામાં આવી હતી. કોના દ્વારા? ધરસેન દ્વારા. અને વલભી છે જે આપણે વલભી છે, વલભી યુગમાં મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? વલભીમાં મૈત્રકોની સ્થાપના સેનાપતિ ભટ્ટાર્ક દ્વારા કરવામાં આવી હતી, સેનાપતિ ભટ્ટાર્ક દ્વારા. પછી છે, શિલાદિત્ય પ્રથમે કયું ઉપનામ ધારણ કર્યું હતું? ધર્માદિત્યનું ઉપનામ ધારણ કર્યું હતું. કે ધર્માદિત્યનું ઉપનામ ધારણ કર્યું હતું. મૈત્રક વંશનો શાસક છે. સોલંકી વંશનો અંતિમ રાજા કોણ હતો? તો સોલંકી વંશનો અંતિમ રાજા છે એ ત્રિભુવન પાળ હતો. સૌપ્રથમ રાજા કોણ હતો? મૂળરાજ સોલંકી. મૂળરાજ સોલંકી છે સૌપ્રથમ રાજા હતો. 942માં એ સોલંકી વંશની સ્થાપના કરી હતી. અણહિલપુર પાટણમાં એનો જે મુખ્ય મથક હોય, રાજધાની હતી, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. સર્વશ્રેષ્ઠ શાસક તરીકે સિદ્ધરાજ જયસિંહને ઓળખવામાં આવે છે. પછી ગુજરાતનો અશોક તરીકે કુમારપાળને ઓળખવામાં આવે છે. સારા એવા સ્થાપત્ય આ સમયમાં થયા હોવાના કારણે તેને ગુજરાતનો સુવર્ણકાળ તરીકે પણ ઓળખવામાં આવે છે. વાઘેલા વંશના કયા શાસકે સોમનાથમાં મસ્જિદ બાંધવાની મંજૂરી આપી હતી? તેમાં આપણો આન્સર રહેશે અર્જુનદેવ વાઘેલા. વાઘેલા વંશના કયા શાસકે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો? તો સારંગદેવ વાઘેલા દ્વારા કરવામાં આવ્યો હતો.
ગુજરાતના કયા મુખ્યમંત્રીના સમયમાં આદિવાસીઓના કલ્યાણ માટે આદિજાતિ વિકાસ કોર્પોરેશનની રચના થઈ હતી? તેમાં આપણો જવાબ રહેશે ઘનશ્યામભાઈ ઓઝાના સમયમાં થઈ હતી. પછી છે 44મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા મુખ્યમંત્રીના સમયમાં કિસાન મજૂર લોકપક્ષની સ્થાપના થઈ હતી? તેમાં આપણો જવાબ રહેશે ચીમનભાઈ પટેલના સમયમાં. ક્યાંના સમયે? ચીમનભાઈ પટેલના સમયમાં. સાગબારા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો નર્મદા જિલ્લામાં આવેલો છે. કુકાવાવ તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવે છે? તો અમરેલીમાં. અમરેલીમાં છે સાવરકુંડલા આવી જશે, ધારી આવી જશે, પછી બીજા ચલાલા બધા મિત્રો છે. ચલાલા ડેરી ક્યાં આવેલી છે? એ આવેલી છે અમરેલીમાં આવેલી છે, યાદ રાખજો. પછી છે 47મા નંબરનો ક્વેશ્ચન, ગોઝારિયા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો ગોઝારિયા તાલુકો ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલો છે. મહેસાણામાં બીજા છે, બીજા કયા? બહુચરાજી છે મહેસાણામાં, બીજું ઊંઝા છે, બધા તાલુકા મહેસાણામાં આવેલા છે. જીરુના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનો ક્રમ કયો છે? તો પ્રથમ ક્રમે છે, એ પણ યાદ રાખવાનું રહેશે. અંબિકા નદી ક્યાંથી નીકળે છે? તો અંબિકા નદી છે ક્યાંથી નીકળે છે? તો એ વાસંદાની ટેકરીઓમાંથી નીકળે છે. સરસ્વતી નદીની લંબાઈ કેટલી છે? તો 150 કિલોમીટર લંબાઈ છે. લીમડી ભોગાવો ક્યાંથી નીકળે છે? તો લીમડી ભોગાવો છે ચોટીલાના ભીમોરાના ડુંગરમાંથી નીકળે છે. ક્યાંથી? ચોટીલાના ભીમોરાના ડુંગરમાંથી લીમડી ભોગાવો નદી નીકળે છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. સરસ્વતી નદી છે એ કેવી નદી છે? ચોરીના ડુંગરમાંથી સરસ્વતી નદી નીકળે છે. અને મુક્તેશ્વર ડેમ છે એ સરસ્વતી નદી ઉપર જ આવેલો છે, એ પણ યાદ રાખજો. પછી આપણે થોડુંક ઇમ્પોર્ટન્ટ છે રાષ્ટ્રીય ઉદ્યાનો ગુજરાતના, એ આપણે લઈને આવ્યો છે, જોઈ લઈએ આપણે એને પણ. જો આ રાષ્ટ્રીય ઉદ્યાનો છે, આ બધા એની માહિતી આપેલી છે, ક્રમ છે, રાષ્ટ્રીય ઉદ્યાન, સ્થાપના ક્યારેથી, વિસ્તાર કેટલો છે, જિલ્લો કયો છે અને મુખ્ય પ્રાણી, આ તો પૂછાઈ શકે. તો આપણે જોઈએ તો તેમાં પહેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તો એની સ્થાપના 1975માં થઈ હતી. 258.71 ચોરસ કિલોમીટર વિસ્તાર અને જુનાગઢ જિલ્લામાં આવેલું છે. સિંહ, દીપડા, ચિત્તલ, જરખ, સાબર સિંહ માટે ખાસ જાણીતું છે. પછી કાળિયા રાષ્ટ્રીય ઉદ્યાન છે, 1976માં સ્થાપના, 34.08 ચોરસ કિલોમીટર, ભાવનગર, કાળિયાર, વરુ અને ખડમોર અને ઘોરાડ, તો આ બધા મુખ્ય પ્રાણીઓ છે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન 1979, 23.99 ચોરસ કિલોમીટર, નવસારી અને આ બધા વિસ્તારમાં ફેલાયેલું છે. અને દરિયા રાષ્ટ્રીય ઉદ્યાન 1982, 162.89 ચોરસ કિલોમીટર, કચ્છનો અખાત અને આટલું વિસ્તારમાં આવેલું છે, બધું યાદ રાખજો. સ્થાપના છે 1975માં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયા રાષ્ટ્રીય ઉદ્યાન 1976, એક વર્ષ પછી, પછી 3 વર્ષ પછી 1979, પછી પાછા 3 1982. અને ક્યાં ક્યાં આવેલું છે યાદ રાખજો. સાહિત્ય મિત્રો પૂરેપૂરો વિડીયો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કંડક્ટર રિલેટેડ બધી માહિતી તમને અહીંથી મળતી રહેશે. તો મિત્રો વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.